હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો અમે અત્યારે જઈએ છીએ ભવ્યાને ઓલા ધાર્મિકને સ્કૂલે મૂકીને. ભવ્યા બે છે. આજ ભવ્યાને સ્કૂલે રજા છે, એસએસસીની બોર્ડની એક્ઝામ છે એની સ્કૂલમાં, તો આ લોકોને રજા છે અને ધાર્મિકને ચાલુ છે, એ સ્કૂલે જાય છે. તો ધાર્મિક વયો ગયો છે સ્કૂલની અંદર અને હું ને ભવ્ય અત્યારે હવે પાછા ઘરે જઈએ છીએ. તો મિત્રો, ધાર્મિકને સ્કૂલે મૂકી આવ્યો, ભવ્યાને ઘરે મૂકી આવ્યો. પછી આ એક ડબ્બો છે, એ ડબ્બો આપણે તેલનો ખૂટી ગયો છે, તો એને ડબ્બો બનાવવાનો છે. તો આપણે જો સામે ઓલી ઝૂંપડપટ્ટી છે ત્યાં ડબ્બો બનાવવા દઈ દઈશું, ત્યાં ડબ્બો બનાવે છે. તો આ લોકો ડબ્બો ડબ્બાના ઢાંકણા બનાવે. તો મિત્રો, આપણે ડબ્બો બનાવવા તો આપી દીધો છે ને, ડબ્બો બની ગયો છે. 5 મિનિટ 10 મિનિટ કીધી હતી, ત્યાં સુધીમાં આપણે છે ને આ સબ્જી લેવાનું છે, તો શાક બકાલાની માર્કેટ છે ને, શાક લઈ આવીએ. તો મિત્રો, આ સબ્જી માર્કેટ છે, તો આપણે અહીંયા પેલા સબ્જી લઈ લઈએ જે કાંઈ લેવાનું છે તે. ઓકે, તો આપણો ડબ્બો બને છે. કોઈ પણ જૂના ડબ્બા હોય તો એને ઢાંકણું બનાવી આપે છે. કેવા હિંચકા ખાય છે જો, ધાર્મિક અને તીર્થ હિંચકા ખાય છે. હું લેવા આવ્યો છું ધાર્મિકને અને તીર્થ આ છે. ઘરે આવી ગઈ. ચાલો, તો હવે હું ધાર્મિકને લઈને ઘરે જાઉં છું. હાલ દીકા. હવે મિત્રો જો હવે જમીન અત્યારે બેઠા છે. એક જો સ્કૂલથી આવીને મોજ મસ્તી કરે છે ને ભવ્ય બેઠી છે અને તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 11 અને હું આવ્યો છું અત્યારે એક રામધૂનમાં, રામ દરબાર.
હા ભાઈ, પ્રસાદી છે બટેટા પૌવાની, આ દાડમ, કોથમરી, તૂટી ફૂટી.
તારે કાંઈ બીક લાગે? ગેર એલપીજી તો બીક લાગે. હા, આગળ નિશાળ વસ્તુ છે.
રામધૂનની મોજ લેવા.
પાણીના પર ફોટા જેવી જિંદગી વધી રે. માની લે જીવડા. ગુરુજી અમને એવા રે મળ્યા. ગુરુ તમે રે તારાને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા. ગુરુજી અમને એવા રે મળ્યા. પૂજા સૂરજને પડ્યા વાળા.
જો મિત્રો, કિશોરભાઈની મોજ.
મારું ન માનો તો તમે.
લઈ લેવી ફોટો.